હે મેલડી માં, મારા મેલડી માં, મઢુલી વાળા મેલડી માં. હે વાંધિયાને પારણા બંધાવે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતની.
ઉતરી જા. ભાઈ, કેટલું ભાડું આપવાનું? હાલ્યો. આ મઢુલી વાળા મેલડીમાં ક્યાં કણે છે હે? આપણે તો ભાર્યું નથી. એક કામ કરીએ, બાપાને પૂછી. આ બાપા ઉભા રહ્યો તો મઢુલી વાળા મેલડીમાં રહ્યા એ ક્યાં કણે છે હે?
અમે ત્યાં જ જઈએ છીએ.
હે હા, તે અમે એ વાત સાંભળી છે કે જેના ઘરે હારાદી ન થતા હોય એ મેલડીમાં જાય અને શ્રદ્ધા રાખે એટલે એના ઘરે હારાદી થાય, એ વાત હાચી છે?
હાસુ છે. આ જો મને એસી વર્ષે આ દીકરો દીધો, બાર મહિને ને બાર મહિને મેં પગે લાગવા આવી છે બાપ દીકરો.
એવું? હા તે બાપા, મારા લગ્ન થયા ને એના પાંચ વર્ષ થયા. હું કેટલી ઠેકાણે દવાખાને રખડ્યો, કેટલી માનતા કરી, પણ તોય મારા ઘરે શ્રીમત થતું જ નથી, મારા ઘરે દીકરા થતા જ નથી. તો હું એકણે જઈશ તો મારા ઘરે હારાદી થશે ને?
એ બટા એનું હાસ છે અને ન્યા તું જાને પગે લાગ ને એટલે તારા ઘરે હારાવાના કરશે.
હે એ તો હાલ હાલ આપણે જઈએ. હાલો
હાલો અમે ન્યા જ જાય છે.
હાલો હાલો.
એસી વરે દીકરા આપે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતની.
એ મેલડીમાં, મારા લગ્ન થયા એના પાંચ વર્ષ થયા માં. હું કેટલી ઠેકાણે દવાખાને દોડ્યો, કેટલાય પૈસા બગાડ્યા, પણ હવે હું થાક્યો છું માં. મારા ઘરે હારા વાના કરો માં, હારા વાના કરો.
સાના રહી જાવ, સાના રહી જાવ બટાવ, સાના રહી જાવ. આ માં મઢુલી વાળી મેલડી માનો એટલો હાથ છે ને કે એસી વરે દીકરા આપ્યા. જોવો આ મેઘા બાપા રહ્યા ને, એમને એસી વરે મેલડીએ દીકરો આપ્યો છે. અને જો એસી વરે માએ દીકરા આપ્યા હોય ને તો તમે માતાજી ઉપર હાસી શ્રદ્ધા રાખો, માં મેલડી તમને દીકરો આપશે.
હે માં, મેં તારી બહુ વાતો સાંભળી માં, તે ઘણા પરસા પૂર્યા માં. હું બધીએ દોડી દોડીને થાક્યો અને તારા પારે આવ્યો છું માં. મારા દુઃખ દૂર કરો, મારા ઘરે હારા વાના કરો માં, હારા વાના કરો.
તમે મારી સાચા દિલથી શ્રદ્ધા રાખજો, હું તમારા ઘરે હારાદી કરીશ.
અને બટાવ, તમારા ઘરે જો પારણા બંધાય અને દીકરાનો જન્મ થાય ને એના ડાબા પગે જો લાખ હોય ને તો માનજે કે આ માં મેલડીએ દીકરો આપ્યો તો.
હે માં મેલડી, જો મારા ઘરે હારા વાના થાય છે, મારા ઘરે દીકરાનો જન્મ થાય છે ને, તો એ મારા છોકરાની છઠ્ઠી કર્યા પહેલા આયા તારા પારે લાવીશ અને એ મારા છોકરાનું નામ તારા નામ ઉપર રાખીશ માં.
બોલો મેલડી માની.
જય.
હા તો ભક્તો, હવે અત્યારે પોતપોતાના ઘરે તમે જઈ શકો છો અને હાલના ટાઈમે પાછા સમયે વી આવજો, પછી આપણે આરતી કરી નાખશું. બોલો મેલડી માની, મેલડી માની. જય માં મેલડી, જય માં મેલડી.
પાણી ભરતી આય જા. હવે તો મેલડી માં ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, માં મેલડી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા છે. માં મેલડી છે ને મારા ઘરે હારાવાના કરશે. સમજો મારી વાત સાંભળ, રોજ સવારમાં ઉઠીને છે ને મેલડી માનો અખંડ દીવો કરવાનો હો. માં મેલડી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા રાખજે, માં મેલડી છે ને આપણા ઘરે હારાવાના કરશે હો. હાલ હવે કઈક કામ કરી હાલ.
જાઓ, તમે મારી સાચા દિલથી ભક્તિ કરી છે ને, હું તમારા ઘરે હારાદી કરું.
હમ, આ પેટમાં કેમ દુખવા માંડ્યું? અય ઉઠો તો,
શું છે?
મન પેટમાં દુખવા માંડ્યું.
હે તને પેટમાં દુખે હે?
હા, અને ઉલટી થાય છે.
બીજું શું થાય છે? ઉલટી થાય છે? આ ઘડીકમાં શું થઈ ગયું તને? એક કામ કરું રે, ડોક્ટરને ફોન કરું હો, દવા લઈ લઈ. હાલો સાહેબ, તું ગયો કે ફતેપુરમાં આવો, આ મારી વહુને પેટમાં દુખે ને તે દવા લેવાની છે. એ હા સાહેબ આવે જ છે હો, હું હામો જાવીને લેતો આવું, આપણું ઘર નહીં ભર્યું હોય.
યા ફતેપુરમાંથી ફોન આવ્યો તો હવે કોને દવા લેવાની છે?
હાલો હાલો ડોક્ટર સાહેબ હાલો.
તે ફોન કર્યો તો?
હા
હા તો હાલ
હા અહીંયા જ ઘર છે તમ તારે.
હાલ.
શું થાય?
હા, પેટમાં દુખે જોવો ને.
પેટમાં દુખે?
હા, અને ઉલટી હોતન થાય છે.
એટલે ભાઈ આમાં ઉપાધિ કરવા જેવું કાંઈ નહીં, આ તો ખુશ ખબર છે.
હા, ખુશ ખબર? શું ખુશ ખબર? હે
આ બેન રહ્યા ને પ્રેગ્નેન્ટ છે.
હે પ્રેગ્નેન્ટ છે? વાહ ભાઈ વાહ, વાહ માં મેલડી વાહ. મેં તારા ઉપર વિશ્વાસ રાખ્યો, તારા ઉપર શ્રદ્ધા રાખી, તે મારા ઘરે હારાદી કર્યા હો. વાહ ભાઈ વાહ. આ ડોક્ટર સાહેબ, તમને કેટલા પૈસા આપવાના એ તો કયો, આજુ બહુ ખુશ છો.
પૈસા તો શું દેવાના હોય, મેં કઈ દવા બવા દીધી નહીં. પેટ્રોલ ના સો રૂપિયા દઈ દે ને તોય હાલશે.
હો નહીં, હાલો પાંચસો રૂપિયા રાખો.
વાહ વાહ.
જોયું ને, મેલડી માએ આપણે માથે દયા કરી. આમ જો, એક વખત અમારા છોકરાનો જન્મ થઈ જાય ને પછી હંધાય પેલા મેલડી માના પારે જવું છે અને એમાં મેલડી ઉપર એનું નામ રાખવું છે. ઉતરી જા. આ ભાઈ, કેટલું ભાડું આપવાનું તમને?
એ ના ના, આમાં ભાડું હું નથી લેતો, દવાખાનાનું કામ હોય ને એટલે.
અરે એમ થોડા હાલે કાંઈ, ગેસ ના તો લઈ લ્યો.
એ ના ના, આ તો સેવાનું કામ છે ને એટલે.
હા તે વાંધો નહીં. આજ તો હું કેટલો ખુશ છું બોલ, હરખ નથી હમાતો. મારા ઘરે દીકરાનો જન્મ થયો, આખા ગામને પેડા ખબર વાસ્યા. હાલો ઘરે હાલે જા, હાલ હાલ હાલ. આજ તો હરખ નથી હમાતો બોલો. આમ તો જો મારો છોકરો કેવો છે, અસલ મારા રોકો જ છે.
ઈ તો બધું ઠીક, પણ આપણે ઓલા મેલડીમાં આનું નામ રાખવાનું જ જવાનું, અને અહીંયા જાવીને એટલે મેરીઓ નામ રાખવું છે.
ઓય મેરિયો થોડું રખાય કાંઈ? આ જમાનામાં મેરિયો સારું લાગે કાંઈ? એવું કાંઈ નામ ન રાખવાનું હોય.
મેં તમને દીકરો દીધો અને તમે મને જ ભૂલી ગયા. હવે તમારે ભોગવવું પડશે, તમારે બેને ભોગવવું પડશે.
હા, શું નામ રાખવું તને ખબર છે? હું અક્ષય કુમારના film બહુ જોઉં છું, અક્ષય કુમાર જ નામ રાખવું છે આનું.
પણ આપણે કીધું નતું છઠ્ઠી પેલા અહીંયા પગે લગાડવાને જવાનું છે.
હા કીધું તું, પણ એવું કાંઈ ન હોય. પછી એ પગે લગાડવા જઈશું નિરાંતે. મેરડીમાં થોડા એ ત્યાં વહી જવાના છે. અને મારા ભાઈબંધના ફોન ઉપર ફોન આવે છે. મારા ભાઈબંધને કેટલી ઉતાવળ તને ખબર છે? એક કામ કર, તું આનું હુવારી દે અને કાંઈક કામ કર, હું ગામમાં જાઉં ને બધાને કી આવું હો, સઠીનું કેળાને ઓર્ડર દેતો આવું.
હવે મેં આપેલો દીકરો હું પાછો લઉં છું.
મારો છોકરો રોતો તો નથી ને? જોવે જવું. મારો છોકરો ક્યાં ગયો? આટલા માર ક્યાંય નથી. જઈને મારા ઘરવાળાને કહું ગાયો ગા.
ભાઈ સમજો, એને ફોન કરી દઉં. હલો, હા ભાઈ, પચાસ કિલો પેડા લેવાના છે. હા, મારા છોકરાની છઠ્ઠી છે, હાલે મળે આવું. અરે આમ ઉભો રે, હાંજે છે ને મારા ઘરે પેડા ખાવા આવજે હો.
હે
હા, મારા ઘરે આમ જો પાંચ વર્ષ હતા દીકરાનો જન્મ થયો.
ઓય
હા, તરાન પેડા ખવરવાના. એ શું થયું તું કારો વેસ?
આપણો છોકરો ઘરે નથી, કોઈ ઘોડિયામાંથી લઈ ગયું.
આપણા છોકરાને કોણ લઈ ગયું? કૂતરા બુતરા નહીં ઉપાડી ગયા હોય ને. હાલ ગયો ગયા ગોતી હાલ.
ગોતો ગોતો, એ નહીં જડે. અને મને ભૂલી ગયા તા નહીં.
ક્યાં ગયો આપણો છોકરો? એ ક્યાંય નથી બોલ મારો છોકરો.
આ શું કરે?
એટલે મારો છોકરો ખોવાઈ ગયો. ઘરે ઘોડિયા મુવાઈ હતો ને તે રેઠો રેઠો ગાયબ થઈ ગયો, કોક લઈ ગયું હોય તો શી ખબર.
અરે બાપ રે, મેલડીમાં આપ્યો તો ઈ છોકરો?
હા, ઈ
અરે તારી જાય, તે એલા બોલી નથી કરી કે ન્યા પગ્યા લગાડવાની, જો તો લગાડવા.
ના પગે લગાડવા નથી ગયો. અને આજ તો સઠીનું ગોઠાયું હતું મેં.
એટલે જ આ મેલડીમાં જ આ બધું કર્યું છે.
તો હવે શું કરવું?
એક કામ કરી, હાલો મેલડીમાં પાસે આવી માફી માંગ જાય.
હાલો હાલો, કયો હાલો મારો છોકરો.
હે ભૂલતા નહીં તમે ભૂલતા નહીં, મેલડી માને ભૂલતા નહીં. દુઃખમાં માને યાદ કરો પણ સુખમાં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતની જય.
જય.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, મને માફ કરી દો, મારાથી મોટી જબરે ભૂલ થઈ ગઈ. પૂજારી બાપુ, મારા ઘરે દીકરાનો જન્મ થયો અને એ દીકરાને ઘોડિયામાં હુવાયો હતો અને રેઢો રેઢો ગાયબ થઈ ગયો બાપુ. એમાં એવું છે, હું તેથી આયા કણે આવ્યો ને તેથી મેં બોલી કરી હતી કે મારા ઘરે દીકરાનો જન્મ થાય છે ને એટલે સૌથી પહેલાં હું આયા કણે મારા છોકરાને પગે લગાડવા આવીશ. અને હું પગે લગાડવા ન આવ્યો અને એમ હોતાને કીધું હતું કે મારા દીકરાનું નામ જે મેલડીમાં છે ને એ જ રાખીશ, મેલડીમાંના નામ ઉપર મારા દીકરાનું નામ રાખીશ. અને એવું કાંઈ મેં કર્યું નહીં અને મારા દીકરાનું નામ મેં અક્ષય રાખી દીધું. મારાથી મોટી જબરી ભૂલ થઈ ગઈ. મારા છોકરાનું કાંઈક કરો, મારો છોકરો પાછો આપો.
અરે મૂર્ખા, આ તે શું કર્યું? તે બહુ જ મોટી ભૂલ કરી નાખી. આ મેલડી માએ તારા ઘરે હારા દી આપ્યા ને તું માં મઢુલી વાળીને ભૂલી ગયો. હે, આવું કરાય તારો બાપ?
તો હવે શું કરવું?
હવે કાંઈ ન થાય, એક કામ કરો, આપણે જો ને માં મેલડી માને રૂજાવી. તું માં મેલડી પાસે માફી માંગી લે, અમારેથી કાંઈ ન થાય.
એ મેલડીમાં મને માફ કરી દો, મારાથી મોટી જબરી ભૂલ થઈ ગઈ માં.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપ રે ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે, એમ આને માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તો માં મેલડીને રૂજાવી. હે માં મેલડી, સોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય, માં તું આને માફ કરી દે, માં માફ કરી દે.
મૂર્ખા, આ તો મારા ભક્તો કહે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
હે મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની.
જય
એ મેલડી માં, તમે મને માફ તો કરી દીધો, પણ મારો છોકરો તો મને પાછો આપો માં.
જાઓ, હવે કોઈ દી આવી ભૂલ ન કરતા. હું તમારો દીકરો તમને પાછો આપું છું.
હે આ મેલડી માએ મારો છોકરો મને પાછો આપી દીધો છે. બોલો મેલડી માની.
જય.
હે મેલડી માં, મને માફ કરી દો, આજ પછી કોઈ દી આવી ભૂલ નહીં કરું માં.
જોયું ને, જોયું ને, હે માં મેલડીને છોકરા દેતા આવડે ને તો લેતા આવડે. આમ જોવો, આપણે વાત થઈ હતી કે માં મેલડીના પારે આપણે આ છોકરાનું નામ પાડશું. પેલા તું આને પગે લગાડી દે. જય માં મેલડી. આજથી આ છોકરાનું નામ માં મેલડી પાડશે મેલિયો. આનું નામ આજથી મેલિયો. બોલો મેલડી માની, મેલડી માની. હાલો હવે ભક્તો, આપણે ધૂન ચાલુ કરો, ધૂન ગાવી છે. હાલો
એ ભૂલતા નહીં તમે ભૂલતા નહીં માં મેલડી માને ભૂલતા નહીં. એ દુઃખમાં માને યાદ કરો પણ સુખમાં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતની.
જય.